હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. તો સવારમાં વિડીયો બનાવી નાખ્યો હતો, માંડવી ઢાકેલી હતી એનો, અને પછી એ વિડીયો બનાવી નાખ્યો તો નીચે થોડીક થોડીક બગડી ગઈ છે, બહુ વાંધો નથી આવ્યો. ચાર પાંચ દસ ચાર પાંચ મણ જેટલી પલ્લી ગઈ છે નીચે, આમ તો બહુ વાંધો નથી આવ્યો. તો જો સવારમાં આવી ગયા બધા, તો માંડવી અંદર નાખી દીધી છે, એટલે નીચે થોડી થોડી પલ્લી ગઈ છે, પણ બહુ વાંધો આવ્યો નથી. તો એમ થયું કે હાલો માંડવી ભરી ઢાળિયામાં, તો એક વિડીયો બનાવી નાખી. બે ચાર પાંચ મણ જેટલી નીચે પલ્લી ગઈ છે, બહુ વાંધો નથી આવ્યો, એટલે વાંધો નહીં, કેમ કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. તો એમ થયું કે નાનો એવો એક વિડીયો બનાવી નાખી, માંડવી ભરે છે એનો. તો હાલો જુઓ બધા એક ઢગલો ભરાઈ ગયો, બધા આવી ગયા છે અને માંડવી આપણે ઢાળિયામાં ભરી દીધી છે. અને જુઓ અત્યારમાં બધા તાત્કાલિક બધા આવી ગયા છે, તો માંડવીના કોથળા ભરે છે. તો ઉપર ઉપર તો બધી કોરી છે, પણ નીચે કેટલીક બગડી ગઈ છે ખબર નથી. આમાં પણ હવે ભરાય ઉપરથી પછી ખબર પડે. આમાં ઢગલામાં તો પાંસઠ મણ જેવી પલ્લી ગઈ છે. જો બધા ભરે છે ઢગલા. તો એમ થયું નાનો એવો વિડીયો બનાવીને મૂકી દઈએ. આ બધા ભરે છે, ખેડૂત સીવે છે, ખેડૂત સીવતા જાય છે અને આ બધા લોકો ભરતા જાય છે મગફળી. તો એમ થયું નાનો એવો એક વિડીયો બનાવીને મૂકી દઈએ છીએ. આ બાજુ તો એક ઢગલો ઢાકેલો પડ્યો છે, જો
છત્રીની પડકે એક લેન કાઢીને એની માથે માથે મેકતા જવાના હે હો.
જો લઈને જાય છે માંડવી. તો એમ થયું કે હાલો એક નાનો એવો વિડીયો બનાવી લેવી. માંડવી ભરે છે, માંડવી જાય છે ઢાળિયામાં. ખમાણી આટલી છૂટી નાખી દીધી અને બીજી બધી ભરી અને અંદર મૂકી દેવાની છે. તો ભરવા મળ્યા છે અને ખેડૂ મળ્યા છે સીવા, કેમ કે અત્યારે હાલત બહુ ખરાબ છે, વરસાદ છે, તો એટલે કાંઈ નક્કી નથી ક્યાં કામ શું કરવાનું. એ અત્યારમાં સારોલું ઢાંકી આવ્યા અને હવે
એકલા નો પકડાય ધાબળી, બે જણા પકડીએ તો જ થાય.
માંડવી ભરી છે કોથળામાં. તો માંડવી ભરાય છે, આવડે તાવડે ભરે છે બધા. તો એમ થયું કે નાનો એવો એક વિડીયો બનાવી નાખ્યો,
નાખવાની થાય તો બેન હો કિરીટભાઈ. કોરું છે પણ અડધું કોરું ને અડધું ભીનું એમ છે.
કેમ કે વરસાદે બહુ હેરાન કરી દીધા છે. પણ ચાલુ વરસાદે માંડવી લીધી અને પાછી વળી ફળિયામાં નાખી તો એ પણ પલાળી દીધી વરસાદે.
આ કોરું જ નીકળશે, આ કોરું છે.
વરસાદનું વણ કાંઈ નક્કી જ નથી, ખેડૂને બહુ હેરાન કરી દીધા છે.
હા હા, ઈ નાખે.
વણ ચાલુ વરસાદે કામ કરવું પડે છે.
આ કોરું જ નીકળશે, આ છે ને જૂનું.
જુઓ કેટલું બધાયને બધાય ખેડૂને હેરાન કરી દીધા છે.
હે, એ તો મેં તમને કીધું કે ઉપર ઉપર જરા જરા પડશે.
એ લોકો બધા વાતો કરે છે તો હું થોડીક વાર બંધ થઈ ગઈ.
હાજે મોકો નતો ને, નકર જરા જરાય નો પલ્લે, પણ આ નો થયું તો ઈ કાલી થાય.
હવે એમાં હું હતું, કાલ મને એને કીધું સવારે ભરી જા, એટલે મેં કાગળ નું તો ગોટો લઈને જાતો
હમ
જો આ ખેડૂ છે, ખેડૂમાં માંડવીની ગુણું સીવતા
ત્રણ ચાર હજાર નો, એટલે મેં નો લાવી
તે ડુંગળીના કાગળ પીડ્યા ઈ કઈ જાય?
જાય છે અને આ લોકો બધા ભરતા જાય છે. તો એમ થયું કે નાનો એવો એક વિડીયો બનાવીને મૂકી દઈએ.
ફાટી ગયા.
આમાં બહુ વાંધો નથી આવ્યો.
એ થોડાક રે હા.
માંડવી ભરે છે, ચાલુ જ છે ભરવાનું. અને આ બાજુ હજી બે ઢગલા ઢાકેલા પડ્યા છે.
આડો એ નો હીવાય કાલી.
જો તો એમ થયું કે હાલો નાનો એવો એક વિડીયો બનાવીને મૂકી દઈએ. જો બધા માંડવી ભરે છે, કેમ કે બધા બોલે છે એટલે અવાજ નહીં આવે, બહુ ઓછો આવશે. જો માંડવીનું કામ ચાલુ છે.
હલે સંદા, એ ચંદા.
અમારે દોલાભાઈ છે ને ગુણ ઉસકાવી ઉસકાવીને અંદર નાખે છે. જો માંડવીની.
કેટલા લાવ્યા?
એમ થયું કે નાનો એવો એક વિડીયો બનાવી નાખું અને મૂકી દઈને. હવે બનાવવાની છે ચા, કેમ કે આ બધાને ચા પીવડાવવાની છે. તો હાલો હવે ચા બનાવી નાખું અને પછી સવારના બધા કામ કરે છે તો ચા બનાવો બનાવી નાખું અને ચા પીવડાવી દઈએ. તો બધાને જય માતાજી, બાપા સીતારામ, ઝાઝા કરીને.